વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોર્પોરેશનની ઘોર બેદરકારી વડોદરામાં જોવા મળી. ડોર ટુ ડોર ચાલતા વાહનોની લાલિયાવાડી સામે આવી. ડોર ટુ ડોર કચરાનું વાહન સગીર ચલાવતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. વોર્ડ નંબર દસમાં સગીર વાહન ચલાવતો હોય તેવો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં કોર્પોરેશનની ઘોર બેદરકારી એટલા માટે કેમ કે આ જે વાહન છે એ કોર્પોરેશન હસ્તકનું છે, જે ડોર ટુ ડોર જઈને કચરો એકઠો કરે છે. આ વાહન એક સગીર ચલાવી રહ્યો છે.
કયા બેઝ પર એને ચલાવવા આલે છે ગાડી?
ના, એટલે અમે હા એટલે લાગે.
લોડા કાલ ઉઠીને
તું ચલાવવા કયા બેઝ પર એને આપે છે ગાડી?
એટલે હા, લાગે છે.
લારી પર નહીં, હું જોઈ રહ્યો તને, આગળથી જોઈ રહ્યો છે, ગાડી ચલાવી રહ્યો છે. બાબર છે ને, તું પીને પડી રહ્યો છે તઈ બાબર બાજુમાં.
કઈ
અને પેલો નાનો આટલો નાનો છોકરો ગાડી ચલાવે, કાલ ઉઠીને કોઈને ઠોકી કાઢે, કોની જિમ્મેદારી રહેશે? તું મસ્ત ઊંઘી રહ્યો, અમે તારના તારા પીછો કરી રહ્યા છે. પેલા પેલા છોકરાનો.